અરે રે, તું તો ભૂલો પડ ભગવાન ભગવાન, પણ એવા કરું સન્માન. અરે રે, તારું સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા. અરે મારા દેશમાં એકવાર દુકાળ દુષ્કાળ પડેલો અને માલઢોર લઈને સારણ અને સારણિયાને માલઢોરને બસાવવા માટે હાલી નીકળ્યા. હાલતા હાલતા પોરહાવાળાના પાદર આવ્યા અને સારણે કીધું કે આ નદીને પટાકણમાં થોડી વાર અહીં ઉભા રહ્યો, પોરહાવાળા દરબારને મળતા હું, જય માતાજી કરતો હું અને હમણાં પાછો આવું. ક્યાં સુધી પાછો આવું ક્યાં સુધી જો અહીંથી તમે એક ડગલું હાલો તો તમને મારા ગળાના સોગંદ છે. અને પોરહાવાળા દરબારને ડાયરો ડેલી અકડા ઠેઠ ડાયરો બેઠેલો અને કાવાન કસુંબા થતા અને કવિરાજને દાખલ થવું અને કવિરાજે ડુઓ ઠપકાર્યો. પણ જાવ જેટલા જાળા, અરે રે, તું તો વાળા કા દેવસન દેવસન, પણ તો તો યાણવી ઉસાળા. અરે રે, ઈ તો પાદર તારે પોરહા, હે પોરહાવાળા દરબાર, એક ઝૂંપડું વાળા એટલી જગ્યા આપને તો કાયમ તારા ગુણ ગાય કે કવિરાજ જેટલું જોઈ વાળી લેજો, પણ આજ ડાયરાને આનંદ કરાવો ને કહુંબો લ્યો. અને ટૂંકમાં કવિરાજને કહુંબો લેવડાવવા આવ્યો. કવિરાજ કહુંબાના કેમ્પમાં બે ભાન થઈ ગયા અને મહારાજ ઉપરવાસ વરસાદ થયો, નદીમાં પૂર આવ્યું પૂર આવ્યું અને પોતાના માલઢોર અને સારણિયાણી તણાઈ ગયા. અને રાજમાં કોકે ખબર આપી કે મહારાજ ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો મહારાજ. અને કવિરાજ પાગલ થઈ ગયો હો ભાઈ, થઈ ગયો હો ભાઈ, પાગલ થઈ ગયો હો ભાઈ. પણ આવી અમે ઉતારા કર્યા. અરે રે, તુને જબર હોશીલા જો, પછી આમાં કમાન કમાન ગારું પોય. અરે રે, આ તો પાદર તારે પોરહા, હે પોરહાવાળા દરબાર, તારી નંદી મારું રતન ગળે ગઈ બાપ, રતન ગળે ગઈ બાપ, મારું રતન ગળે ગઈ બાપ. પણ હતું એ હારી ગયો. અરે રે, મારો ખજીનો બેઠો ખોય બેઠો ખોય, પછી કમાન કરું નહીં કોઈ. અરે રે, આ તો પાદર તારે પોરહા પોરહા તારે પોરહા. પણ અમે હલાય મારી કાઠિયાવાડમાં, અરે રે કોક દીક ભેળા કરીએ ભગવાન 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 ગાલ હશે તો આવશું. અરે રે નહીતર શેલા રે તમને રામ રામ. જય હો જોગીદાસ, જય હો જોગીદાસ, જય હો જોગીદાસ, જય હો.